યોગમાં પ્રવર્તેલા જને નિશ્વાસમાં, હા, નિશ્વાસમાં જાણવા યોગ્ય તત્વ સ્થિતિ ક્રમનું નિરૂપણ કર્યું છે. બરાબર, નિશ્વાસમાં જાણવા યોગ્ય જે હોય એવી તત્વ સ્થિતિ ક્રમનું નિરૂપણ હવે ભગવાન આમાં કરશે. બરાબર, હવે આમાં શું આવશે તો ભગવાન જ જાણે, કારણ કે આપણે બધા યોગમાં કેવા છે, શૂન્ય બટે સન્નાટા. કાં કે આપણા સન્નાટાવાળા ભાઈ નહીં દેખાતા, ગયા છે. ચાલો, શ્રી નારાયણ મુનિ કહે છે, એ મુને, પ્રાણાયામને સાધવા પ્રવર્તેલા પુરુષે પ્રથમ નાસિકા નિશ્વાસમાં પૃથ્વી આદિ પાંચ તત્વો તત્વથી સર્વથા જાણવા. શું કહ્યું? પ્રાણાયામને સાધવા પ્રવર્તેલા પુરુષે પ્રથમ નાસિકા નિશ્વાસમાં, આ નાસિકાથી જે શ્વાસ લેવાનો એમાં પૃથ્વી આદિ પાંચ તત્વો, બરાબર? પૃથ્વી આદિ પાંચ તત્વો કયા કયા છે બોલ ભાઈ? પૃથ્વી આદિ પાંચ તત્વો કયા?
જળ, વાયુ, તેજ, આકાશ.
હા હા, Very good. ચાલો, ભલે ઊંઘમાં છે પણ ઊંઘમાં પણ સાચો છે, જવાબ આપે છે. ચાલો, વળી ઈડા, પિંગળા અને સુષુમ્ના નાડી વહેતી હોય ત્યારે યોગીએ જે કર્તવ્ય છે તે પણ તત્વથી જાણવું. આ કેશુ સ્વામીને ખબર હતી. સૂઈ જવું ત્યારે કઈ બાજુ સૂઈ જવું, ઊભા થવું ત્યારે કઈ બાજુ ઊભા થવું, મોટું કામ કરવા જવું ત્યારે કઈ નાડીને વિશે પ્રવર્તવું, કેશુ સ્વામી વોઝ નોઈંગ that. એમને આ ખબર હતી. મને એમણે એક વખત કહેલું પણ ખરું, પણ મને યાદ નહીં રહ્યું, આઈ કુડન્ટ રિમેમ્બર. એ કંઈ કે કંઈ પણ શુભ કામ કરવા જઈએ ને તો આ પડખેથી આ નાડી ચાલુ હોવી જોઈએ, કોઈ પણ આ તો આમ ઊંઘી જઈએ ત્યારે આ નાડી ચાલુ હોવી જોઈએ, એમને બધી ખબર હતી. આ he was applying this, A apply કરતા હતા. બરાબર. ચાલો, સૂર્ય સંબંધી અને ચંદ્ર સંબંધી, આ બહુ ઇમ્પોર્ટન્ટ છે. હવે ટોપિક રોજ આવજો, તમને તમારા જીવનમાં જે કોઈ રોજબરોજની ક્રિયાઓ કરો એમાં તમારી કઈ નાડી ચાલવી જોઈએ તે તમને સફળતા અપાવે, શરીરમાં રોગ ન થાય એના માટે એ બધી આમાં વાત આવશે. બરાબર. ચંદ્ર સંબંધી પક્ષવારાદી ભેદ પણ જાણવો. પક્ષવાર, પક્ષ એટલે 15 દિવસનો આપણે ત્યાં પક્ષ આવે ને તે, બરાબર. પક્ષવારાદી ભેદ પણ જાણવો. અત્યારે કયો પક્ષ ચાલે છે?
એટલે આમાં શું પક્ષથી ભેદ જાણવો?
એક મિનિટ, એક મિનિટ. અત્યારે કયો પક્ષ ચાલે છે? કૃષ્ણ પક્ષ. અત્યારે આ અંધારીયો પક્ષ ચાલે ને, હવે આપણે વધ ચાલે ને, આપણે અત્યારે માગસર મહિનાના એન્ડમાં પહોંચી જવાના. આવતા સોમવારે શું આવવાની, કઈ તિથિ આવવાની? સોમવતી અમાસ આવવાની. બરાબર. આજે શું છે? આઠમ છે કે સાતમ છે કે આઠમ છે? આઠમ છે ને. હા, ચાલો, હા બોલો બોલો.
આ અગિયારસે ભગવાને સ્વામિનારાયણ મહામંત્ર આપ્યો.
હા, માગસર ને આ માગસર, હા
હા, માગશર વદી 11 સંવત 1800 ને
સૂર્ય સંબંધી અને ચંદ્ર સંબંધી તિથિ, હા એ તો ટાઈમ તો થાય જ છે ને ભાઈ. પક્ષ, વાર આદિ ભેદ પણ જાણો. આ સર્વ સાધકે યથાશાસ્ત્ર જાણીને યથાકાર સમગ્ર ક્રિયાઓ કરવી. આ સર્વ બાબત સ્વરશાસ્ત્રમાં વિસ્તારથી કહી છે. તેનો સાર સ્વીકારીને સાધકોના હિત માટે તત્વજ્ઞાનાદિકને હવે કહું છું. હવે એ તત્વજ્ઞાન આવશે તે આપણે કાલે જ જોઈશું, કારણ કે આ પૃથ્વી તત્વનું ને એ બધું આવશે તો કાલથી જ પક્ષવાર આપણે લઈશું, બરાબર. શ્રીપતિમ શ્રીધરમ સર્વદેવી.